ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે શ્રી રામ મંદિર અયોધ્યાના પ્રસાદી વિતરણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા ખાતે આયોજિત આ કાર્યક્રમમાં ભાજપ શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ સહિતની સંગઠનની ટીમ, સ્થાનિક કાઉન્સિલરો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે આજે શહેરમાં એક સાથે એક જ સમયે સો સ્થળે પ્રસાદીના વિતરણ કરવામાં આવ્યું હતું.
વડોદરા મહાનગરના ચૌદસો થી વધારે રામ ભક્તો આસ્થા ટ્રેન મારફતે રામલલ્લાના દર્શન કરવા માટે ગયા. સમગ્ર કાર્યક્રમનું આયોજન ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબના માધ્યમથી થયું. આ રામ ભક્તો જ્યારે દર્શન કરીને પાછા આવ્યા, પ્રસાદ લઈને આવ્યા, ત્યારે તેમણે મનમાં એક સંકલ્પ કર્યો કે સમગ્ર વડોદરાના સૌ નગરજનો માટે આ પ્રકારના પ્રસાદના વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવું જોઈએ. વડોદરા શહેરમાં અયોધ્યાના દર્શનની જવાબદારી જેને સોંપવામાં આવી છે એવા મેહુલભાઈ લાખાણી, રાજેશભાઈ આયરે અને વિકાસભાઈ દુબે, એમના માધ્યમથી સમગ્ર વડોદરા શહેરમાં ઓગણીસે ઓગણીસ ઇલેક્શન વોર્ડમાં સો થી વધારે સ્થળો ઉપર એકાવન હજાર કરતા પણ વધારે લાડુનું વિતરણ, જેમાં એક હજાર કિલો લાડુ આની વ્યવસ્થા કરવામાં આવી છે. અને આજે સાંજે એટલે કે પચીસમી ફેબ્રુઆરીએ સાંજે છ કલાકે આ કાર્યક્રમનું સંપૂર્ણ આયોજન એ ત્રણેયના માર્ગદર્શન નીચે કરવામાં આવ્યું છે. વડોદરાના હૃદય સમા ગણાતા આ માર્કેટ ચાર રસ્તા આજે અહીંયા કાર્યક્રમના આયોજનમાં અમારી સાથે માન્ય વિધાયક ચૈતન્યભાઈ દેસાઈ, આ જ વિસ્તારમાં વર્ષોથી જેમણે કાર્ય કર્યું છે તેવા માન્ય બાળુભાઈ શુક્લ સાહેબ અને વડોદરા શહેરના ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ, આ વિસ્તારના અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો ઉપસ્થિત છે. ત્યારે આ લાડુના પ્રસાદના માધ્યમથી રામ ભગવાનના દર્શનની જે પ્રકારે લોકોને એના દર્શનને કારણે જે પ્રકારે એમને શાંતિ મળે છે, જે સૌભાગ્ય એમને મળ્યું છે, એ જ પ્રકારનું સૌભાગ્ય અને શાંતિ આ લાડુના પ્રસાદના આરોગવાથી પણ મળે એવું સુંદર આયોજન આજે વડોદરા મહાનગર દ્વારા કરવામાં આવ્યું.